અગ્લેશ્વરની જયાબહેન મોદી હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન માટેના આધુનિક મશીનનું લોકાર્પણ કરાયું હતું આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાને ઓળખી શકે છે ખાસ તો આ મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ છે ઘણા સમયથી હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રોસી પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે જેમાં અંકલેશ્વર ભરૂચ નેત્રંગ વાલીયા હાંસોટ વિસ્તારના લોકોને મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવે છે આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ

ઇનોગ્રેશન થતું હોય છે તો આજ રોજ ઓફથેલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે આ ઇનોગ્રેશન અને આ મશીન અહીંયા જાબેન મોદીમાં ડોનેટ કરવામાં આવ્યું છે શ્રી આશિષ શાહ જે સદાનંદ હોસ્પિટલના એમડી છે ધ શ્રી ધર્મેન્દ્રભાઈ જોશી જે બકુલ ફાર્મના પ્રોડક્ટ મેનેજર છે અને શ્રી કિરણ મજમુદાર સર જે ક્રેડાઈના સેક્રેટરી છે સો એમના દ્વારા આ મશીન્સ આજે જાબિન મોદી હોસ્પિટલમાં ડોનેટ કરવામાં આવ્યું છે આ હો આ મશીનની ખાસિયત એ છે કે મશીન દ્વારા જેટલા પણ હાર્ડ કેટ્રેક્ટ હોય એની બહુ સારી ટેકનોલોજી અને ઇઝીલી એને ઓપરેટ કરી શકે છે ડૉક્ટર અને સર્જરીના કોઈ કોમ્પ્લિકેશન્સ ખાસ કરીને આંખના ઓપરેશન્સમાં ઇન્ફેક્શનનો ડર સૌથી વધારે હોય તો એ ડર બિકોઝ કે આમાં સિંગલ યુઝ જ કેસેટ યુઝ થાય છે તો એ પણ ઇન્ફેક્શન ને પણ નેગલીજીબલ ઇન્ફેક્શન થાય આ મશીનથી જ ઓપરેશન કરવામાં આવે તો તો ભરૂચ ડિસ્ટ્રિક્ટ ના ને વધારેમાં વધારે લાભ મળે તે બદલ જબીન મોદી હોસ્પિટલ સતત કાર્ય કરી રહી છે એ દિશામાં અને હોસ્પિટલ ને આવો કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે તે બાબત તેના બદલ જાબેન મોદી હોસ્પિટલ તે બધાનો ખૂબ ખૂબ આભાર માને છે મારું નામ આશિષ શાહ છે અને હું હોટેલ સદાનંદ મેનેજિંગ ડિરેક્ટર છું આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો ઓપ્થો મશીન્સનું ઇનગ્રેશન થયું છે એ એક જોતા ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું એને બદલે અહીં અહીંયા અવેલેબલ છે તો એટલે લોકોને થોડું કમ્ફર્ટ વધશે અને જયાબેન મોદી હોસ્પિટલ આવી જ રીતના જ પેશન્ટોને થતી તકલીફોનું એક ઇઝી નિરાકરણ આપણા કેમ્પસમાં થઈ શકે એના માટે તેને ખૂબ પ્રયત્નશીલ છે અને હંમેશા આગળ રહેશે અને અમારા ઇન્ડસ્ટ્રીમાંથી અમને લોકોને જે અમારી સાથે જે કંઈ સપોર્ટ જોઈતો હશે એ હંમેશાથી અમારો સપોર્ટ જયાબેન મોદીને રહ્યો છે અને આગળ પણ રહેતો રહેશે ખૂબ ખૂબ શુભેચ્છા જયબેન મોદીની અંદર અત્યારે આલ્કન આલ્કન કંપનીનું જે મશીન ફેકો મશીન જે આપવામાં આવેલું છે એ અમારી કંપની દ્વારા એનું છે બકુલ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ અને આની અંદર જયાબેનમાં સેવાઓ વધુ ને વધુ સારી કાર્યરત થાય એના માટે દરેક જણ આગળ આવીને કંઈક ને કંઈક કરે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર